ગોરવા પોલીસની પાનના ગલ્લાઓ પર કાર્યવાહી, નશાકારક સામગ્રી કબજે કરી ત્રણની અટકાયત કરી. વડોદરાના ગોરવા અને સુભાનપુરા વિસ્તારમાં આવેલા પાનના ત્રણ ગલ્લા ઉપરથી ગોરવા પોલીસે નશો કરવા ઉપયોગમાં લેવાતા ગોગા રોલ અને રોલિંગ પેપરના બોક્સ કબજે કર્યા છે. પોલીસે કુલ રૂપિયા છ હજાર એકસો દસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. યુવાધનને નશાના દૂષણથી બચાવવા માટે રાજ્ય સરકારના અગ્રસચિવ નિપુણા તોરવણે દ્વારા સોળ ડિસેમ્બરના રોજ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. રાજ્યના પોલીસ મહાનિર્દેશકના આદેશ મુજબ રાજ્યવ્યાપી દરોડાઓ શરૂ કરવામાં આવ્યા છે. આ અભિયાનના ભાગરૂપે ગોરવા પોલીસ દ્વારા ચેકિંગ અને કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ચરસ અને ગાંજા જેવા નશાકારક પદાર્થોના સેવન માટે વપરાતા રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલ જેવી વસ્તુઓના વેચાણ સામે ચાલી રહેલી ડ્રાઇવ દરમિયાન ગોરવા પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન ભાઈલાલ અમીન હોસ્પિટલની બાજુમાં આવેલા રાધે રાધે પાનના ગલ્લા અને જય ભોલે પાનના ગલ્લા તેમજ સુભાનપુરા વિસ્તારમાં આવેલા વિમલનાથ કોમ્પ્લેક્સ સ્થિત પટેલ પાન કોર્નર ખાતે ચેકિંગ કરવામાં આવ્યું હતું. તપાસ દરમિયાન આ ત્રણેય ગલ્લાઓમાંથી ગોગા રોલના બોક્સ અને રોલિંગ પેપર મળી આવતા પોલીસે દુકાન માલિકો હિતેશ સુખરામભાઈ અગ્રવાલ, સુધીર રાજેશ્વરભાઈ દુબે અને પૃથ્વી રમણભાઈ પટેલ સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે જણાવ્યું છે કે નશાકારક પદાર્થોના દૂષણ સામે આવી કાર્યવાહી આગળ પણ સતત ચાલુ રહેશે.